આ જુઓ, તમે જોઈ રહ્યા છો, આ જે લાકડું છે આ જઈ રહ્યું છે, જુઓ ટ્રેક્ટરમાં. હવે આ કયું કા લાકડું છે, ગેરકાયદેસર છે, સરકારી કાપેલું છે, પ્રાઇવેટ છે, શું છે શું નહીં. ટ્રેક્ટરનો નંબર એ નહીં છે, નંબરો છે દેખાતો નહીં. હવે કઈ જાતિનું લાકડું છે, કઈનું છે એ ખ્યાલ નહીં આવતો. આ આ વન વિભાગ વાળા શું આ બાબત ને ધ્યાનમાં રાખે છે કે આવી રીતે ધોળે દાડે લાકડા કપાઈને લાકડું જતું હોય તો આ બાબતે તમે નોંધણી રાખો છો? ડાકોર રોડ ઉપરનું છે આ સીન, આ વીડિયો. શું તમે તમારા રજિસ્ટરમાં નોંધ્યું?